ચંદ્ર ભગવાન જય.
આજ કલિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
આજે કળયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
સાળંગપુર તે યાત્રાનું ધામ છે.
સાળંગપુર છે યાત્રાનું ધામ છે.
દેવ કષ્ટભંજન એવું એનું નામ છે.
દેવ કષ્ટભંજન એવું એનું નામ છે.
હારે તો ભક્તોની હામ પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે તો ભક્તોની હામ પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
એણે લંકાને સળગાવી દીધી.
હારે એને લંકાને સળગાવી દીધી.
હારે જય સીતાજીને અંગૂઠી દીધી.
હારે જય સીતાજીને અંગૂઠી દીધી.
હારે એવી રામજીને ખબરો દીધી હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે એવા રામજીને ખબરું દીધી હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આજ કલિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે એ તો સંજીવની ક્યાંથી લાવ્યા?
હારે તો સંજીવની ક્યાંથી લાવ્યા?
હારે રામચંદ્રની સેવામાં આવ્યા.
હારે રામચંદ્રની સેવામાં આવ્યા.
હારે તે તો ભક્તોના મન હરખાયા હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે તો ભક્તોના મન હરખાયા હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આજ કલયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આવા કળયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
હારે આવે દર્શન લોકો હજારો.
હારે આવે દર્શન લોકો હજારો.
હારે દુઃખ દૂર કરે છે દયાળુ
હારે દુઃખ દૂર કરે છે દયાળુ
હારે હોય ભૂત પ્રેત નજરો ઉતારે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે
હારે હોય ભૂત પ્રેત નજરો ઉતારે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે
હારે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે
હારે કલયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે
હારે કોઈ સંકટ મોચન કહે છે
હારે કોઈ સંકટ મોચન કહે છે
હારે કોઈ ભીડ ભજન નામ લે છે
હારે કોઈ ભીડ ભજન નામ લે છે
હારે કોઈ ધર્મનંદન હનુમાનજી કહે હનુમાનજી
કષ્ટભંજન દેવ સત્ય છે હારે કોઈ ધર્મનંદન હનુમાન કહે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે
હારે આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે
હારે આ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી કષ્ટભંજન દેવ સત્ય છે.
ભગવાનજી મહારાજ.
સાળંગપુરનું જ છે ખબર? સાળંગપુરનું જોયું?